Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો જો અત્યારે સવારના 10 વાગી ગયા છે ને આજે મેં કામ કાઢ્યું છે ઘર સફાઈનું છે. બધું કામ કાઢ્યું એ ઘર સફાઈનું. હોળી પછી તો કાંઈ ઘર સાફ થયું નથી, ત્યારે માંદગી હાલતી હતી, બધા ઘરમાં બીમાર હતા એટલે ત્યારે સાફ સફાઈ કરી નહોતી. અત્યારે બધાને સારું થઈ ગયું છે એટલે વિચાર્યું ચાલો હવે છે ને ઘરની સફાઈ કરી નાખી. એ જો અહીંયા બધે સામાન ઉતારી નાખ્યો છે. અને આજે પાછું ચીકુભાઈને મજા ન હોય એવું લાગે છે, થોડુંક મોરું છે ચીકુભાઈને, એટલે સવારે ઉઠી ગયો તો 8 વાગે ને પછી નાસ્તો કર્યો ને એવું કર્યું ને અત્યારે પાછો સૂઈ ગયો છે ને શરદી જેવું લાગે છે એટલે મેં એને દવા પીવડાવી જુઓ ને સુવડાવી દીધો છે. તો ચીકુભાઈ સૂઈ ગયા છે એટલે હું ફટાફટ જેટલું થાય એટલું કરી નાખું. એક દિવસમાં તો ઘર સાફ થશે નહીં. આજે એક આ હોલ અને એક રૂમ એ કરવાનું વિચાર્યું છે. સામાન એ બેનો કાઢી નાખ્યો છે બારે, એટલે ચાલો તો હું ઘર સફાઈ ચાલુ કરી નાખું. હોલમાં સાફ સફાઈ કરી નાખી, બધી ઝાટકી નાખ્યું છે. હવે રૂમમાં આવી ગઈ છું. હોલ સાફ કરું એટલી વારમાં તમારા ચીકુભાઈ ઉઠી ગયા. એટલે જો હવે એને છે ને મોબાઈલ દઈને બેસાડ્યો છે, થોડીક વાર બેસે એટલે ત્યાં હું રૂમ ઝાટકી નાખું. ચીકુ, ચીકુ, જય શ્રી કૃષ્ણ. ચીકુભાઈ ઉઠી ગયા સુઈને એટલે થોડીક મોબાઈલ દીધો છે, ત્યાં રૂમ ઝાટકી નાખું. ચાલો ત્યાં છે ને હવે મારો રૂમ ઝાટકી નાખું ફટાફટ. હું અહીંયા રૂમ સાફ કરું ને અમારા ચીકુભાઈ જો શું સાફ કરે. શું કરે છે દીકુ? હે, એ સાફ કરો? હા ભાઈ, બુક સાફ કરો. હે, હાલો કરો કરો, રૂમ સાફ કરો હો. જો અને ચાટક ચુપટ થઈ ગયું છે રૂમમાં. હવે સામાન ગોઠવવાનું છે.
જો ચીકુભાઈ નવરા ન બેસે, ઉઠી ગયા એટલે ઘડીક મોબાઈલ જોયો, બસ હવે સાફ સફાઈ કરવા લાગી ગયા. હવે રૂમમાં ઝાટકી નાખ્યું છે, બધો સામાન મૂકવાનો છે. સામાન તો બપોરે જમીન પછી મૂકશું. ત્યાં બધું હંજવારીને એવું કાઢી નાખું, કચરો કાઢી નાખું. તો જો હવે હે ને ચીકુભાઈ ઉઠી ગયા ને એટલે જો એ બધી વસ્તુ આમાંથી ગોતી ગોતીને કાઢે હે, મમ્મીએ શું રાખ્યું હે, આ બધા સામાન સંભાળે હે ને રમકડા. એ ભાઈ, શું કરો તમે? એ શું હે? રમકડા જો કાઢી કાઢીને શું રાખ્યું એ બધું જોઈ લઈશે કા. જો આ સામાન પડ્યો હવે બધો ચડાવવાનો છે, સાફ કરી નાખ્યું. હા, સાયકલ કા, સાયકલ મળી આપણને. હા, સફાઈ કરતા તેમાંથી ગ્રીન સાયકલ મળી. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે હે ને રસોઈનો ટાઈમ થઈ ગયો છે, થોડોક નાસ્તો કરશું પહેલાં, પછી રસોઈ કરીશ અને તે પછી એને આ બધું ચડાવીશ સાફ તો કરીને. હે, શું કહેશ ચીકુભાઈ? કંઈ કહે ચીકુને કરવું એવું કહે હે. ચાલો ફ્રેન્ડ્સ, અમે થોડોક નાસ્તો કરી લઈ પહેલાં.